તો જુઓ, અહીંયા આપણું આઈસર લગાવી દીધું અને અહીંયા ભરવા આવી ગયા. આની અંદર ક્યાંકથી ભરવાની છે ગાડી, એ એન્ટ્રી આપણે કરાવી દીધી. જોઈએ હવે ક્યાં ભરવા લગાવે છે અને કેટલા ટાઈમમાં ભરાય છે એ જોવાનું રહ્યું. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે, પછી ભરાય એટલે બતાવું તમને શું માલ છે અને ક્યાંનો ભરાય છે અને કેટલો ટાઈમ લાગશે. આ રીતનું છે કારખાનું. તો જો આપણે આવી ગયા જમવા માટે, તો પહેલાં જમી લઈએ, પછી જમીને અહીંયાથી જઈએ ગાડી બાજુ. ગાડી તો હજી ભરાઈ નથી, તો ત્યાં જઈને જોઈએ કેટલી વાર લાગશે હજી. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગે છે સવારના 8 અને આપણે આવી ગયા ગાડી ઉપર. તો જુઓ અહીંયા નાખી હતી આપણી ગાડી રાત્રે. તો આપણે ગાડી ભરવા જવાનું છે બાવરા. તો આપણે અહીંયાથી નીકળીએ, પહેલાં જઈએ ડીઝલ પુરાવા, પછી જઈએ બાવરા અને બાવરાથી ક્યાંનો માલ ભરાય, શું માલ છે એ આગળ જોવા મળશે તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે પહેલાં અહીંયાથી નીકળીએ ડીઝલ પુરાવા. તો મિત્રો આપણે ડીઝલ પુરાવીને નીકળી ગયા અને હવે જશું ગાડી ભરવા માટે. તો જો ગાડી આપણે રનિંગ કરી દીધી, તો જઈએ ગાડી ભરવા માટે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જુઓ અત્યારે આપણે પહોંચી ગયા સનાથલ ચોકડી અને અહીંયાથી લઈ લઈશું આપણે ખાલી સાઈડ. તો મિત્રો જુઓ આપણે સનાથલથી કન્ટિન્યુ ચાપારી કરીને નીકળી ગયા અને અત્યારે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. જસ્ટ અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ મોરૈયા. મોરૈયા ઓવરબ્રિજ બની ગયો એટલે ટ્રાફિક એટલો બધો નહીં લાગતો અને મોરૈયા આવીને જતું રહે તો ખબર ના પડે. અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ હાઈવે ઉપર અને આપણે ગાડી ભરવાની છે. ભાયલાની આજુબાજુનું કંઈક લોકેશન બતાવે છે. તો આપણે પહોંચીએ પહેલાં કંપનીએ ફટાફટ ગાડી ભરવા માટે. જોઈએ ત્યાં જઈને કેટલો ટાઈમ લાગશે, ક્યાંનો માલ છે, શું છે, તમને ત્યાં જઈને જોવા મળશે. જુઓ સવાર સવારનો નજારો કંઈક આ રીતનો લાગે છે.
તો જુઓ, અહીંયા આપણું આઈસર લગાવી દીધું અને અહીંયા ભરવા આવી ગયા. આની અંદર ક્યાંકથી ભરવાની છે ગાડી, એ એન્ટ્રી આપણે કરાવી દીધી. જોઈએ હવે ક્યાં ભરવા લગાવે છે અને કેટલા ટાઈમમાં ભરાય છે એ જોવાનું રહ્યું. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે, પછી ભરાય એટલે બતાવું તમને શું માલ છે અને ક્યાંનો ભરાય છે અને કેટલો ટાઈમ લાગશે. આ રીતનું છે કારખાનું. તો મિત્રો, આપણે અંદર વાત કરીને આવ્યા તો એમણે કીધું આ આઈસર ભરાય છે, એ ભરાઈ જાય પછી લગાવો એવું કીધું છે. તો જુઓ, અત્યારે આપણે ગાડીમાં આવીને બેઠા છીએ. શું કરીએ, અહીંયા કશું થતું નહીં તો શાંતિથી બેઠા ગાડીમાં. ચા પાણીનું નથી કે એવું કશું છે નહીં, એટલે શાંતિથી બેઠા છીએ, ફોન મચેડીએ છીએ. તો જો આ આઈસર ભરીને નીકળે પછી આપણું આઈસર લગાવવાનું છે. તો જોઈએ હવે કેટલા વગાડશે. ઓલરેડી 10:39 થઈ ગઈ, 11 વાગવાની તૈયારીમાં છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો જુઓ, અહીંયા આપણું આઈસર લગાવી દીધું અને અહીંયા અંદરથી કંઈકથી માલ લાવીને ભરશે. આ રીતે છે ગોડાઉન અને એ લગાવ્યું આપણું આઈસર. તો જોઈએ હવે મજૂર આવે. તો જો આપણે આવી ગયા જમવા માટે, તો પહેલાં જમી લઈએ, પછી જમીને અહીંયાથી જઈએ ગાડી બાજુ. ગાડી તો હજી ભરાઈ નથી, તો ત્યાં જઈને જોઈએ કેટલી વાર લાગશે હજી. મિત્રો જુઓ, અત્યારે વાગ્યા સાંજના 4:30 અને અત્યારે આપણું આઈસર ભરાઈ ગયું. બપોરે આપણે હોટલેથી જમીને આવીને સૂઈ ગયા હતા ગાડીમાં. તો અત્યારે 4:30 વાગે આપણું આઈસર ભરાઈ ગયું છે. હજી બિલ આવ્યા નથી, બિલ આવે પછી નીકળીશું. જો આ રીતનો કંઈક માલ ભરે છે પાછળ, જો આ રીતની પેટીઓ ભરી છે. તો પહેલાં આપણે ગાડી પેક કરી લઈએ. આ ગાડી પણ આપણી જોડે જ ભરાઈ અહીંયાથી. તો પહેલાં ગાડી પેક કરી લઈએ, બિલ આવે પછી નીકળીએ. તો મિત્રો જુઓ, પાછળથી કંઈક આપણે આ રીતે પેક કરી દીધું આપણું આઈસર અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો બિલ હજી આપણા આવ્યા નથી, બિલ આવે પછી અહીંયાથી નીકળીએ. અને વરસાદ ચેક કરો. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં બિલ આવશે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે ગાડીમાં આવીને બેસી ગયા. તો હવે બિલ આપે પછી અહીંયાથી નીકળીશું. અને આ આઈસર પણ આપણી જોડે જ ભરાયું છે. તો જોઈએ હવે ક્યારે બિલ આવે છે. તો જો અત્યારે વાગ્યા 5:30 અને અત્યારે આપણા બિલ આવી ગયા. તો હવે અહીંયાથી ગાડી આઉટ કરીએ.
વરસાદ પડી જાય એમાં રસ્તા ખરાબ થઈ ગયા, પાટા ભાગી જાય એવા રસ્તા કરી દીધા છે. તો અહીંયા ધીમે ધીમે બહાર કરી લઈએ, પછી જઈએ હાઈવે ઉપર. મિત્રો જો અત્યારે આપણે આવી ગયા હાઈવે ઉપર અને હાઈવે ઉપર આપણે સીધે સીધા ચાલ્યા જઈએ છીએ. અને મિત્રો આજે આપણે જે કારખાનામાં ભરવા ગયા, મતલબ એ કારખાનું એટલું મોટું નહોતું અને આપણી ગાડી આટલું નાનું આઈસર છે તો પણ એમને ગાડું ભરી બિલ આપવામાં આખો દિવસ કાઢી નાખ્યો. મગજની મા બેન એક કરી નાખી એવું કરી કાઢ્યું. આટલું નાનું આઈસર ભરવામાં આખો દિવસ જાય તો આનું કારખાનું ચાલે એવું મને લાગતું નથી કે બહુ લાંબો ટાઈમ ચાલે. કેમ કે આજે ખરેખરમાં બહુ હેરાન થઈ ગયા અને હાવ નાનું એવું કારખાનું હતું તો એટલો ટાઈમ લગાડી દીધો ગાડું ભરીને બહાર કાઢવામાં, આખો દિવસની એ કરી કાઢી. અને અત્યારે જો આપણે બિલ લઈને આવી ગયા હાઈવે ઉપર, સીધે સીધા ચાલ્યા જઈએ છીએ. તો આગળ ક્યાંક વ્યવસ્થિત પહેલાં ચા હશે તો ક્યાંક ગાડી રાખી પહેલાં સારો ચા પીવો છે અને પછી જ આપણે આગળ વધીશું. તો જો અત્યારે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને હાઈવેનો નજારો કંઈક આ રીતનો આવે છે અત્યારે સાંજના ટાઈમનો. તો પહેલાં ક્યાંક આપણે આગળ ગાડી રાખી મસ્ત મજાનો સારો ચા પી લઈએ, પછી મસાલો બસાલો ખાઈએ તો કંઈક મગજ સરખું થાય. પછી આપણે અહીંયાથી નીકળીશું. તો જોઈએ આગળ ચા ક્યાં મળશે સારી, ત્યાં ચા પીને નીકળે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને મિત્રો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે અહીંયાથી આપણે આગળ પહેલાં ચા પાણી કરવા ક્યાંક રાખીશું. તો જો અત્યારે તો આપણે કન્ટિન્યુ ચાલે જઈએ છીએ. મિત્રો જો આપણે પાછળ ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે અને ત્યાંથી ચા પાણી કરીને નીકળી ગયા. તો અત્યારે આપણે ગાડી હાઈવે ઉપર રનિંગ કરી દીધી અને જો અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ બાબરા. તો બાબરાનો નજારો કંઈક આ રીતનો આવે છે, જોઈ શકો છો તમે. અત્યારે આપણે પહોંચી ગયા બાવરા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે સાટા સાટી. બાવરા એક સાઈડનો ફ્લાયઓવર બની ગયો, એક સાઈડનો નથી બન્યો. અને જાવકમાં તો બાવરા જતું રહે ખબર ના પડે. બાવરા બાવરા ચેક કરો બાવરા. બાવરા મિત્રો માર્કેટ યાર્ડ પણ મોટું છે, આ જૂનું છે, સામે નવું આવ્યું. બાવરામાં ડાંગર ચોખાનું બધું વધારે.
લાયસન્સ વાળા, લાયસન્સ વગરના બધા રોડ ઉપર ચાલ્યા જ જાય છે મિત્રો. ટ્રાફિક ચેક કરો મિત્રો, આગળ આપણે બાવરાનો બ્રિજ ઉતરીએ છીએ. જુઓ ટ્રાફિક ધીમે ધીમે ખુલે છે ટ્રાફિક. જેને ડ્રાઈવર સાઈડમાં વરવાનું છે એ બધા ખાલી સાઈડમાં આવીને ભેગા થઈ જાય. આ રીતનો ટ્રાફિક હોય, એક તો આખો દિવસ કંપનીમાં જતાય નીકળે, રોડ ઉપર આવીએ તો ટ્રાફિક નહીં માથા. ડ્રાઈવરો જાય જાય જ્યાં. વરસાદ ચેક કરો મિત્રો, ખાલી વરસાદ જુઓ તમે, આગળ દેખાય ને એટલો વરસાદ છે. એક જ સેકન્ડ વાઇફર પડો એનો સાંટા જામી જાય કાચ ઉપર. આપણે લાઇટો ચાલુ કરી દીધી, પાર્કિંગ લાઇટ પણ ચાલુ કરી દીધી. જો મિત્રો ખાલી તમે ટ્રાફિક ચેક કરો, બીજું કાંઈ નહીં, ટ્રાફિક ચેક કરો ખાલી. આ બધા અત્યારે ચાંગોદર, મુરૈયા, બાવરા બાજુથી છૂટ્યા નોકરીથી, એનું ટ્રાફિક છે. અને આપણે પહોંચવા આવ્યા છીએ સનાથલ ચોકડી. સર્કલ પહેલાં જ આટલો ટ્રાફિક છે. એક બાજુ વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો, એક બાજુ ટ્રાફિક ધીમો ધીમો ચાલુ છે. તો મિત્રો આપણે પોણા કલાકની જહેમત બાદ અત્યારે પહોંચ્યા સનાથલ ચોકડી ઉપર. અને હવે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ, એટલે જતા રહીશું આપણા રિંગ રોડ બાજુ. ટ્રાફિક વાળા ઊભા છે તોય આટલો ટ્રાફિક છે. બધા અવરા ને હવરા ચાલ્યા આવે છે, ટ્રાફિક વાળાને કોઈ ગાંઠતું નથી. તો મિત્રો આપણે ટ્રાફિક પાર કરીને રિંગ રોડ ઉપર સીધે સીધા ચાલ્યા જઈએ છીએ. અને આ આપણે આ જે માલ ભર્યો છે એ આપણે ખાલી કરવાનો છે ખેડાની આજુબાજુમાં. તો આપણે અત્યારે જ ખાલી કરવા જવાનું છે એવું કીધું છે. તો ત્યાં જઈને જોઈએ, તો ખાલી થઈ જશે તો ઠીક, નહીં થાય તો પછી સવારે થશે. એ તો ત્યાં ગયા પછી ખબર પડે. જો થઈ જાય તો સારું છે, નહીં થાય તો પછી ગાડી ત્યાં રાખીને સૂઈ જવું પડશે. આમ બી આપણે હજી અહીંયાથી ત્યાં પહોંચવામાં લગભગ 40-45 કિલોમીટર જેવું છે બાકી. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
અને અત્યારે જો આપણે પહોંચવા આવ્યા છીએ, રિંગ રોડ ઉપર ચાલે જઈએ છીએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે જો આપણે પહોંચી ગયા આપણા ટોલ ઉપર, મતલબ બાકરોલ ટોલ ટેક્સ. તો હવે ધીમે રહીને ટોલ ટેક્સ પાર કરીએ. બે ખુલ જા, ખુલ ગયા. તો હવે નીકળીએ આપણે. જુઓ મિત્રો, આપણે રિંગ રોડ આખો પાર કરી લીધો અને ટ્રાફિક પાર કરીને નેશનલ હાઈવે ઉપર આવી ગયા અને પાછળ રાખી હતી ચા પાણી કરવા માટે. તો ચા પાણી કરીને આવતા રહ્યા ગાડીમાં અને મસ્ત મસાલો બનાવી દઈએ, પછી મસાલો ખાઈને નીકળીએ આપણે. આપણે ગાડી ખાલી કરવા જવાનું છે ખેડા હાઈવે બાજુ, તો અહીંયાથી ભાગીએ, મસાલો ખાઈ લઈએ પહેલાં. મિત્રો, ફાઇનલી આપણે અસલાલી સર્કલ ઉપર ટ્રાફિક લાગી ગયો હતો, તો એ આગળ આપણે 2-2.25 કલાક નીકળી ગયા ટ્રાફિકમાં. અને આપણે અત્યારે જોવા આવી ગયા નેશનલ હાઈવે નંબર 8 ઉપર. તો અત્યારે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને આપણે ગાડી ખાલી કરવા જવાની છે. હજી અહીંયાથી લગભગ 18-19 કિલોમીટર જેવું છે, તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ જઈએ સીધા ગોડાઉને. હવે તો રાત પડી જાય એટલે ગાડી ખાલી નહીં થાય, તો ત્યાં જમીને સૂઈ જવું પડશે. તો જો અત્યારે તો આપણે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. જો હાઈવેનો નજારો કંઈક આ રીતનો આવે છે, રાતનો ટાઈમ છે. તો આપણે જઈએ સીધા ગોડાઉન ઉપર, ત્યાં જઈને જોઈએ શું પોઝિશન છે. તો મિત્રો, હાઈવેનો વ્યૂ ચેક કરો ખાલી રાતનો તમે, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ખાલી હાઈવેનો વ્યૂ જોવો તમે રાતનો, આ રીતનો નજારો આવે છે હાઈવે ઉપર. તો જુઓ, આપણે પહોંચી ગયા ગોડાઉને અને લગાવી દીધી ગાડી. અહીંયા ખાલી થશે સવારમાં. તો જુઓ, અહીંયા રાખી દીધી છે. હવે આ વિડીયોને કરી દઈએ પૂરો. મળશું સવાર બીજા નવા વિડીયોમાં. Good night.